તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી દ્વારા એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવ્યો હોવાના આરોપ સાથે યુવકને ભાવનગર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન કેસમાં રામજીભાઈ મેર નામના યુવકને દાઠાના પીઆઈ દ્વારા લાકડી અને બેલ્ટ વડે ઢોરમાર મારવામાં આવ્યો હોવાના આરોપ સાથે યુવકને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સામા પક્ષે પોલીસે જણાવ્યું હતું કે આરોપો તમામ ખોટા છે અને યુવકની તબિયત બગડતા તેઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હોવાનું જણાવ્યું હતું.
મોટા જેમ ફાવે એમ કરે.
મોટો એટલે આ પ્રેસ મીડિયાથી જે કોઈ તમને ફેર નથી પડતો, ગમે એને તમે મારો કાયદો હાથમાં લો, ગમે એને મારો.
કોને મારે? કોઈ મારતા જ નથી.
આ જે વ્યક્તિ છે એમને તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે,
કોઈ ના મારી શકાય,
તો
એનો પરિવાર અહીંયા
કાયદામાં સત્તા
અત્યારે પરિવાર કહે છે
લાવ્યા છે.
જ નથી કોઈને મારવાની.
સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે ભલે, તો પરિવાર સાબિત કરશે ને.
અને સાહેબ
તો પરિવાર
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
અને
તમે કરો છો,
નહીં, આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે કરો છો, તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ અહીંયા લાવ્યા?
તો તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાને લાવ્યા.
અચ્છા, ડૉક્ટર પણ એવું કહે છે કે અમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
પોલીસ મારતી જ નથી કોઈને.
પોલીસ કોઈ નથી મારતી?
ના, મારે જ નહીં કોઈ.
ઓકે, હાલો લઈ લો. છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
પરિવાર તો ક્યાં છે?
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે,
કોઈ ના મારી શકાય,
તો
એનો પરિવાર અહીંયા લાવ્યા
કાયદામાં
અત્યારે પરિવાર કહે છે
છે.
સત્તા જ નથી કોઈને મારવાની.
સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
પરિવાર બોલતા હશે ભલે, તો પરિવાર સાબિત કરશે ને.
અને સાહેબ
તો પરિવાર
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
અને.
તમે કરો છો,
નહીં, આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે કરો છો, તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ અહીંયા લાવ્યા?
તો તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાને લાવ્યા.
અચ્છા, ડૉક્ટર પણ એવું કહે છે કે અમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
પોલીસ મારતી જ નથી કોઈને.
પોલીસ કોઈ નથી મારતી?
ના, મારે જ નહીં કોઈ.
ઓકે.